BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે અગાઉ દારૂના કેસમાં પકડાયેલ આડોડિયાવાસ મહિલાઓ તેના કબજા ભોગવતાના ઠેલાઓમાં ભારતીય બનાવટનો પરપ્રાંત ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી હાલ BHAVNAGAR ક્રેસન્ટ સર્કલ પાસે આવેલ વનિતા વિશ્રામ પાછળ વોકિંગ વે પાસે જાહેર રોડ ઉપર ઊભા છે. જે બાતમીના આધારે રેડ કરતા અલગ અલગ ઠેલાઓમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવી હતી. જેમાં ઝડપાયેલ મહિલાઓ મુન્નીબેન દીપકભાઈ ડોસુભાઈ રાઠોડ રહે આડોડિયાવાસ, દીપમાલાબેન વિશાલભાઈ દશરથભાઈ પરમાર રહે આડોડિયાવાસ, કાળીબેન નટવરભાઈ હરજીભાઈ રાઠોડ રહે આડોડિયાવાસ અને સોનાબેન વિનુભાઈ પરમાર રહે આડોડિયાવાસવાળાને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કિંમત કુલ રૂપિયા 1,80,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ઘોઘા રોડ પોલીસને સોંપી આપેલ છે.
વાંધો નહીં, તો એમાં કાંઈ અમારે આમાં વાંધો નહીં. ફોન આવે છે તમારામાં.
કોનામાં?
સુજતભાઈમાં.